સુરતના ગોડાદરા વિસ્તારમાં ધોળા દિવસે સંજય પડસાળા નામના યાર્નના વેપારી પર ફાયરિંગ થયું છે. પાછળથી આવેલા બાઇક પર સવાર પીઠ પર ગોળી મારી છે. ગોળી વાગતા વેપારીને હોસ્પિટલ ખસેડાયો છે. ફાયરિંગ કરી આરોપી ફરાર થઈ ગયો છે. ફાયરિંગ કેમ કરવામાં આવ્યું તે દિશામાં તપાસ હાથ ધરાઈ છે. યોગી ચોક વિસ્તારમાં રહેતા સંજય પડસાલા રોજિંદા કામ માટે ઉધના તરફ બાઇક લઈને જતા હતા. ત્યાં નારાયણનગર ખાડી વિસ્તાર પાસેની અંજની નંદન બિલ્ડિંગ નજીક બાઇક પર આવેલા અજાણ્યા શખ્સે પીઠના ભાગે ગોળી ચલાવી હતી. પીઠના ભાગે ગોળી વાગતા તેઓ તરત જ પડી ગયા હતા. ત્યારબાદ તેમને તાત્કાલિક સારવાર માટે મહાવીર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં એક્સ-રેમાં સ્પષ્ટ જોવા મળ્યું કે પીઠમાં બુલેટ ફસાઈ ગઈ છે. હાલમાં તેમની સ્થિતિ નાજુક હોવાનું જાણવામાં આવી રહ્યું છે અને સર્જરી દ્વારા બુલેટ કાઢવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ અંગેની જાણ થતાં ગોડાદરા પોલીસે તુરંત ઘટના સ્થળે પહોંચી સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ શરૂ કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર એક શખ્સે બાઇક પર હેલ્મેટ પહેરીને ફરતો જોવા મળી રહ્યો છે, જેને હાલ મુખ્ય શંકાસ્પદ તરીકે ઓળખ શોધવામાં આવી રહ્યો છે. આ સમગ્ર ઘટના અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું કે અંજની નંદન બિલ્ડિંગના નજીક ફાયરિંગની ઘટના બની છે, જ્યાં ભોગ બનનાર સંજય પડસાલા તેમના રોજિંદા કાર્ય માટે ઘરેથી નીકળીને ઉધના જઈ રહ્યા હતા ત્યારે આ ઘટના ઘટી હતી. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી ગોડાદરા પોલીસ સ્ટેશન સાથે crime બ્રાન્ચે પણ તપાસ શરૂ કરી છે.
હજી સાહેબ, કોઈ ફાયરિંગની ઘટના બની છે? શું છે બનાવ?
સંજયભાઈ પડસારા કરીને એક સરથાણાનો યુવક છે, જે યાર્નના વેપારી છે. એ અહીંયા નારાયણનગર ખાડી પાસેથી પસાર થતા હતા. દરમિયાન પાછળથી એને કોઈ ફટાકડા જેવો અવાજ આવેલો, એટલે અહીંયા એને નીચે ઉતરીને જોયું, તેની પીઠ પાછળ ઈજા હતી. એટલે એમને અહીંથી એમના જે માસિયાઈ ભાઈ છે એ અહીંથી હોસ્પિટલ લઈ ગયેલા. ત્યાં ખબર પડેલી કે એમના પીઠ પાછળ ગોળી વાગેલી છે, જે સંબંધે એનું હાલ ઓપરેશન ચાલી રહ્યું છે અને પોલીસ હાલ કઈ રીતે ફાયરિંગ થયું, કોના દ્વારા થયું, એ પોલીસ હાલ તપાસ કરે છે.
સીસીટીવી વગેરે આવી છે?
આ સીસીટીવી જોઈ રહી છે પોલીસ. જે આખો રસ્તો છે એ તમામના સીસીટીવી હાલ ચેક કરવામાં આવી રહ્યા છે. જેવી કંઈ માહિતી મળશે એટલે આપની સાથે શેર કરીશું.